બનાસકાંઠા જિલ્લાના થરાદમાં મહેશ્વરી સમાજ દ્વારા બાબા રામદેવજીની પદયાત્રા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 5 વર્ષથી સતત મહેશ્વરી સમાજ દ્વારા બાબા રામદેવજી પીરના પદયાત્રીઓ માટે સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં જમવાની વ્યવસ્થા તેમજ રહેવાની વ્યવસ્થા અને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. મહેશ્વરી સમાજની વાડીમાં સરસ મજાની વ્યવસ્થા હોવાથી દૂર દૂરથી આવતા પદયાત્રીઓ થરાદ મહેશ્વરી કેમ્પે આવીને પોતીકું ગણે છે.
બાબેરી થરાદ મહેશ્વરી સમાજ દ્વારા 5 વર્ષથી રામાપીરનો કેમ્પ કરવામાં આવે છે. ટોટલ એમાં જમવાની, નાહવાની, સવારના નાસ્તો, ટોટલી ફૂલ વ્યવસ્થા કરવામાં આવે છે. પાછળ અમારું મહેશ્વરી ભવન છે, તેમાં રાતે સુવાની પણ વ્યવસ્થા છે અને પૂરો મહેશ્વરી સમાજ તન, મન અને ધનથી અહીંયા સેવા આપે છે. શ્રાવણ સુદ બીજથી ભાદરવી સુદ બીજ સુધી આ એક મહિનાનો કેમ્પ રાખવામાં આવે છે અને પેદલ યાત્રાળુઓ માટે, જતી ગાડીઓ માટે, રામાપીર હોય કે કોઈ પણ પેદલ યાત્રાળુ હોય એમના માટે આપણે કેમ્પ કરવામાં આવે છે. ચા, નાસ્તો, દવા, જમવાનું, રાત્રે સુવાની ફૂલ ફેસિલિટી આપવામાં આવે છે.
રામભાઈ મહેશ્વરી, મહેશ્વરી સમાજ એક પગે ઊભો છે રામાપીર કેમ્પના માટે અને એક મહિનો કેમ્પ ચલાવીએ છીએ. સૌરાષ્ટ્ર બીજે ચારે બાજુના માણસો આવે છે અને દવા, જમણવાર અને સેવા બેવા, દવા બધું સગવડ છે. આખો સમાજ એક પગે ઊભો છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.